નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સમા વિસ્તારમાં આવેલી નર્મદા કેનાલમાં સોલાર પેનલ સાફ કરતા યુવાન કેનાલમાં ખાબકતા લાપતા થયો છે. ફાયર બ્રિગેડે યુવાનની શોધખોળ હાથ ધરી છે. વડોદરાની સમા વિસ્તારમાં આવેલી નર્મદા કેનાલમાં ચંદ્રેશ અગ્રવાલ નામનો યુવાન કેનાલ ઉપરની સોલાર પેનલ સાફ કરતો હતો. સોલર પેનલ તૂટતા યુવાન કેનાલમાં ડૂબ્યો હતો. યુવાન ડૂબ્યા બાદ લાપતા થયો હતો. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનોએ કેનાલમાં શોધખોળ હાથ ધરી છે. ત્યારે ખાનગી કોન્ટ્રાક્ટર પર પરિવારજનોએ આક્ષેપ કર્યા છે. પરિવારજનોએ આક્ષેપ કર્યા હતા કે ઘણા વખતથી સોલાર પેનલ પર ક્લિનિંગ કરાવવાની કામગીરી ચાલી રહી હતી, જો કે કોન્ટ્રાક્ટર દ્વારા સેફટીના સાધનો આપવામાં આવતા ન હતા. મોટી સંખ્યામાં અગ્રવાલ સમાજના સભ્યો સમા કેનાલે એકત્ર થયા હતા. ઘટના સ્થળ પર વોર્ડ નંબર 2ના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિત પણ દોડી આવ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.